રામદેવજી મહારાજની વાણી કરી પછી મારી વાણીને વિરામ આપું અને થોડીક વાત કરી દઉં રામદેવજીની, અને સંતવાણી પછી એક ભજન કરી અને પછી મારી વાણીનો વિરામ આપું. એ વાત કરીને પછી ભજન ચાલુ થાય ને તો મોજ આવે તો વરી જાય ગયો, કારણ કે નાણું તો કદાચ કાલે આપણે સુરેન્દ્રનગર જઈશું તો મળી જાય, પણ આવું ટાણું ઘડીકમાં નહીં મળે. પછી ઘણા એમ થાય કે આપણે દર વર્ષે કરવી જ છે ને, પણ આવતા વરમાં પછી આપણે હોય તે ન હોય, એટલે આ ટાણું નહીં મળે. રામદેવજી મહારાજ નો એક પ્રસંગ કહી દઉં તમને. રામદેવજી મહારાજ જ્યારે એમને સ્વધામ જવાનું થયું ને ત્યારે એમના કુટુંબને ભેળું કરી અને રામદેવજી મહારાજ કહે છે કે હવે મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો, મારે સમાધિ થવાનું છે. પણ જગત તમને ગમે કે પણ સમાધિ ખોલવાની વાત ન કરતા, કારણ કે હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય. હરભુજીને વચન આપ્યું હતું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં. હવે મળી શક્યા નહીં અને જવાનો સમય થઈ ગયો. જોકે રામદેવજી મહારાજના ઉપાસકો તમારા અહીં ઘણા છે, એટલા માટે રામદેવજીની મહારાજ એટલા માટે વાત કરવી છે. હરભુજીને મેં વચન આપ્યું છે, એને મળવા મારે જવું પડશે અને કોક જો આમને વાત કરશે ને તો મારી સમાધિ આવડા ખોદવાના. એટલે એમને અગાઉ ચેતવા કે દુનિયા તમને ગમે કે પણ મારી સમાધિને એબ ખોલતા નહીં. હવે આ ટાઈમ થઈ ગયો એટલે સમાધિ અપાઈ ગઈ અને ઉડતી ઉડતી વાત હરભુજીના કાને પડી કે રામદેવજી સમાધિ થઈ ગયા. હરભુજી ના પાડે છે, કોઈ દી બને જ નહીં. એ કે પણ અમે અહીંયા હતા. એ કે વાત ખોટી, એ તો વચનનો સિદ્ધ પુરુષ છે, વચનનો પાકો માણા છે, એ મને કીધું છે મળ્યા સિવાય જઈશ નહીં, કોઈ દી જાય જ નહીં. એ કે પણ અમે ન્યા જ હતા અને અમે મોટી માટી નાખી છે. એ કે વાત બધી બરોબર, પણ હું અહીંયા જાઉં અને પછી પાકું કરું પછી ખબર પડે, ત્યાં સુધી ન ખબર પડે. અને હરભુજી અહીંયાથી ઘોડા ઉપર બેહી અને નીકળે છે. બગડતા ધમા બગડતા ધમા કરતો ઘોડો આવ્યો અને રણુજાના સીમાડે આવ્યા ને તો રામદેવજી મહારાજના ઘોડા ચરે છે અને રામદેવજી મહારાજ સાઈડે બેઠા છે. હરભુજી અહીંયા આવી અને બે જણા બથું ભરીને ભેટ્યા અને હરભુજી વાત કરે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. અરે રામદેવજી મહારાજે વાતનો ઓળો ટોળો કરી નાખ્યો કે ભાઈ આ તો જગત છે, ગમે બોલે, બે બે આપણે કહુંબો ઘણા ટાઈમથી પીધો નથી, તું કહુંબો બનાય, આપણે કહુંબો પીવો છે. બે જણા કહુંબો પીધો અને કહુંબો પીધા પછી રામદેવજી મહારાજ હરભુજીને કહે છે, અમલની ડાબલી, રતન કટોરો અને ગેડીઓની જે વસ્તુ સમાધિમાં મૂકી હતી એ વસ્તુ રામદેવજી હરભુજીને આપે છે ને એ કે તમે ગામમાં જાઓ. હવે આ ગામમાં આવ્યા ને તો આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો હતો. હવે બધા વિચાર કરે કે આ ભાઈ જો ભાઈ વિયોગો ઘોડા ઉપર ચડીને હાલ્યો આવવાને શરમ નહીં આવતી હોય. એટલે અહીંયા આવીને કે એટલે હું બધા બેઠા છો, એ કે હું ગાંડા જેવી વાત કરે છે, રામદેવજી વીએ ગયા ત્રણ દી થયા તું ઘોડા ઉપર બેહીને હાલ્યો ખબર નથી પડતી. હરભુજી દાંત મીડ્યા કાઢવા, એ કે પણ શું તમે બધા કયો છો, આ રામદેવજી તો મને અહીં સીમાડે ભેગા થયા. તો કે આખું ગામ ગાંડું તું એક હાચો.
એ રતન કટોરો ને ગેડીઓ ને અમલની ડાબલી ને બતાવ્યું, આ બધું કે મને રામદેવજી આપ્યું. અને બધાને શંકા જાગી, એ કે આપણે સમાધિ દઈને આવતી રહ્યા પછી રામદેવજી નીકળી ગયેલા, હાલો ખોદીને જોવા જવું છે. એ ગયા બધા ન્યા, એ સમાધિ માથે ઘા કરવાની તૈયારી કરીને ઉપરથી આકાશવાણી થઈ કે હે તમારી જાતના નુગરાઓ, મેં તમને ના પાડી હતી ને, હવે હું અહીંથી જઉં છું સૌરાષ્ટ્રમાં, આ તમારે કાયમ દુકાળ પડશે ને કાયમ તમે માગી ખાઈ જોઈ. અને પેલું પીરાણું આપણું ગેબીનાથ અને પાળિયાદ. આજ આપણી જ્યાં જ્યાં ધર્મની દેહાણ જગ્યાઓ છે ને બાપુ, ત્યાં બધે પીરના પંજા છે. તમને ન ખબર હોય તો. અને પીરનો પંજો ન હોય ને ત્યાં કોઈ દી હરિહર હાલે નહીં. દસ કિલોમીટર જાઓ ને એક સાધુ બેઠો હોય પણ પીરનો પંજો હોય ને હરિહર હાકે ને બાપુ, ગમે એટલી પબ્લિક આવે ને કોઈ દી કોઈ એમ ન કે અમને આ પ્રસાદી ન મળી. પછી સત્તાધાર હોય, પાળિયાદ હોય, તોરણિયા હોય, જે હોય તે ગમે એ જગ્યાએ, પણ બધે પીરના પંજા છે બાપુ. ત્યાંથી ના વ્યૂ આવ્યો. જો રામદેવજી મહારાજનું એમને કુટુંબે જો માન્યા હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. અને આજ આપણું કચ્છ કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાં કોઈ એવું ગામ નહીં હોય કે રામદેવજી મહારાજનું મંદિર ન હોય, કે રામદેવજી મહારાજનો નેજો ન ફરકતો હોય, કે રામદેવજી મહારાજનું મંડળ ન હોય, એવું એક ગામ નહીં હોય. તમારે જોવું હોય તો જોઈ લેજો. એટલે હરભુજી વાણીમાં કહે છે, શું કહે છે? રામા રૂપ બતાવજો, કરું ધુબેડું લઈ દો, અવળ દેવના દીવા બળે, પીર રામદેવ જ્યોતિ સ્વરૂપ. જાઓ જાઓ. હનુમાનજીને હૈયા મારા અપાર રે ઘોડલા રે ચરંતા રે આસાત એ જ દીઠા રામા પીરના રે.
આવા હેતે પ્રીતે રે એજી ભાઈઓ પ્રથમ ભેટિયા રે. એક ધી કહો બાતડી ભાઈ વર કીધી અને એજી કહો બાતડી ભાઈ એ મનવાર રે. જાઓ રામાપીર પધાર્યા ઘોડલા રે તરંગા રે એ દીઠા રામા પીરના રે. જય હો. હર હર. સમાચાર સુણીને રે એ જ માનવ મેળો તે દિયો મટ્યો રે. અરબુજીએ વાત કરીને કે રામદેવજી મને અત્યારે મળ્યા પછી બાપુ અહીંયા મેળો થયો. સમાચાર સુણીને રે એ જ માનવ મેળો તે દિયો મટ્યો રે. ને જો એ પીરજી તણા ભાઈ એ દીદાર રે ઘોડલા રે તરંગા રે એ દીઠા રામા પીરના. પછી જ્યારે હરભુજીને ખબર પડી કે ખરેખર રામદેવજી મહારાજની સમાધિ અપાઈ ગઈ છે અને મને મળવા માટે જ આવ્યો હતો, અને પછી ભાઈ હરભુજી રોયો છે. અને પછી હરભુજી રામદેવજીને કહે છે, હે મારા બાપ, તને મળવું હોય તો હવે શું કરવું પડે? તેથી રામદેવજી આકાશવાણીથી કહે છે કે મારા નામનો ચોખા ઘીની જોત કરજે, ગૂગલનો ધોત કરજે, ધોળી ધજા ચડાવજે અને મારા નામના પાંચ ગાણા ગાજે. હું કોઈ પણ સ્વરૂપે આવીને બેસીશ, બાકી હવે રૂબરૂ નહીં મળું. તેથી છેલ્લે રોયો હરભુજી, શું કહે છે? આ લીલુડે ચડીને રે એ જી મંડપમાં તમે પધારજો રે, લીલુડે ચડીને રે એ જી મંડપમાં તમે પીરજી પધારજો. એ પધારો પધારો, એ તમે બાર બીજના ભાઈ આ ભાણ રે. ઘોડલા રે તરતા રે એ જી દીઠા રામા પીરના. હરિના ચરણે રે એ જી હરભુજી આવું બોલ્યા રે. પીરજી દેજો એ જી તમારા ચરણે ભાઈ વાસ રે. ઘોડલા રે ચરણતા રે દીઠા રામા પીરના રે. જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ જી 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 હું તો બનીશ વાતની ભતવાર જી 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 આ બનીશ વાતની ભતવાર. અને જાડે જાડે એ આવું પરદેશ મારે હગું નહીં આપણું. અને પરદેશી એ હરે નો હોય પ્રીત જાડે આવી દેશી એ મળી જાય આપણા દેશ, આવી દેશી એ મળી જાય આપણા દેશ, આવી દેશી એ મળી જાય આપણા દેશ, આપણા દેશ. સદગુરુ મહારાજની જય, શક્તિ માતની જય. બધા શાંતિથી સાંભળો બદલ ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.